સપાના રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમનનો એક કથિત વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ એવું કહેતા સાંભળવા મળી રહ્યા છે કે રાણા સાંગા ગદ્દાર હતા અને ઇબ્રાહિમ લોધીને હરાવવા માટે રાણા સાંગા જ બાબરને ભારતમાં લાવ્યા હતા. જેને લઈને આજે રાજકોટ બહુમાળી ભવન ચોક ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો એકત્ર થયા હતા અને રાજપૂત કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રાજકોટમાં વધુ એક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલ રૂડા ટ્રાન્સપોર્ટ વિસ્તારની બાજુમાં આવેલ દેવલિયા વિસ્તારમાં આવેલી શેમ્પૂ બનાવતી ફેક્ટરીમાં બપોરના 12 વાગ્યે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. બેરલમાં બ્લાસ્ટ થવાથી કેમિકલ ફેક્ટરીમાંથી બહાર રસ્તા પર આવી ગયો હોવાથી રસ્તા ઉપર પણ આગ લાગવા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. અંદરના ભાગે કેમિકલ પણ હોવાથી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. સાબરમતી તટ પર આગામી 8 અને 9 એપ્રિલ અમદાવાદ કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાનાર છે. તેને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કોંગ્રેસમાં 25મી માર્ચથી મિટિંગનો દોર ચાલુ થઈ ગયો છે. આ અધિવેશનમાં સમગ્ર દેશભરમાંથી ડેલિગેશન ભાગ લેવા માટે આવવાના છે. ત્યારે અધિવેશનમાં ભાગ લેવા આવનાર ડેલિગેશનની સુવિધાઓને લઈને ગુજરાત કોંગ્રેસ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ ઔદ્યોગિક પ્રદૂષણ અને અસહ્ય ગરમીના કારણે આંબા પરનો મોર બળી જવાથી ઉત્પાદનમાં 70% સુધીનો ઘટાડો થઈ શકે છે. વર્ષની શરૂઆતમાં આંબાવાડીમાં મોટા પ્રમાણમાં મંજરી આવતા ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું હતું, પરંતુ વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદ અને તીવ્ર ગરમીએ તેમની આશા ઉપર પાણી ફેરવી દીધું છે. વૃક્ષો પરથી મોર ખરવાનું શરૂ થઈ ગયું છે. ખેડૂતોએ જંતુનાશક દવાનો છંટકાવ કર્યો, પરંતુ વાતાવરણની સ્થિતિને કારણે તેની કોઈ અસર થઈ નથી. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા એવી અમદાવાદ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના પ્રોજેક્ટ હાથ ધરવામાં આવે છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ કમિશનરની માર્ગદર્શન હેઠળ નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન કુલ ખર્ચ 11,682 કરોડ રૂપિયાના ખર્ચ વિકાસના કામો કર્યા છે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના નાણાકીય વર્ષ 2024-25ના વિકાસના કામો માટે આવક 3,429.07 કરોડ થઈ. તાલુકાના ભામૈયા ગામમાં રંગેશ્વર મહાદેવ મંદિરમાં ગંભીર ઘટના સામે આવી છે. અજ્ઞાત શખ્સોએ મંદિરમાં તોડફોડ કરી માતા પાર્વતીની મૂર્તિ ખંડિત કરી છે. 30 માર્ચના રોજ બનેલી આ ઘટનામાં શિવલિંગની આસપાસના ભાગમાં પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. દુષ્કૃત્ય કરનારાઓએ પવિત્ર શિવલિંગને અપવિત્ર કરવાનો પ્રયાસ કર્યો હતો.
વડોદરા શહેરના ડભોઈ રોડ પર સાસરીમાં રહેતા સંતાનોને મળવા માટે ગયેલી પત્ની સાથે પતિએ ઝઘડો કર્યો હતો. ત્યારબાદ પત્ની પર બેટથી હુમલો કરી તું અહીં આવીશ તો તને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી પત્નીએ પતિ વિરુદ્ધ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પતિ આડા સંબંધની શંકા કરતો હોવાથી અગાઉ કારેલી બાગ પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. આંકલાવ એપીએમસીમાં ખેડૂત વિભાગની 10 બેઠકોની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રેરિત પેનલ બિનહરીફ વિજેતા જાહેર થઈ છે. આ જીત સાથે કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આંકલાવ એપીએમસીમાં ખેડૂત વિભાગની 10 બેઠકો માટે કુલ 12 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આ તમામ ઉમેદવારો કોંગ્રેસ પ્રેરિત પેનલના હતા. તેમાં આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાનો પણ સમાવેશ થાય છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે બે ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું હતું. આ પછી ચૂંટણી અધિકારીએ બાકીના તમામ 10 ઉમેદવારોને બિનહરીફ જાહેર કર્યા છે. ડીસા શહેરમાં ફટાકડાના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના બાદ સુરત પોલીસ તત્કાલિક એક્શનમાં આવી છે. શહેરમાં આવા કોઈપણ અણધાર્યા અકસ્માતો નહીં થાય તે સુનિશ્ચિત કરવા માટે સુરત સ્પેશિયલ ડીસીપી હેતલ પટેલે શહેરના તમામ પોલીસ સ્ટેશનોને ફટાકડાના ગોડાઉન અને દુકાનોની સુરક્ષા ઓડિટ કરવા સખત સૂચનાઓ આપી છે. મહાત્મા ગાંધીના પ્રપૌત્રી નીલમબેન યોગેન્દ્રભાઈ પરીખનું આજે નવસારી ખાતે 93 વર્ષની વયે નિધન થયું છે. તેઓ મહાત્મા ગાંધીના પુત્ર હરિદાસ ગાંધીની પૌત્રી હતા. નીલમબેન નવસારી જિલ્લાની અલકા સોસાયટીમાં રહેતા હતા. સમગ્ર જીવન દરમિયાન તેમણે મહિલા કલ્યાણ અને માનવ કલ્યાણના કાર્યોમાં સક્રિય યોગદાન આપ્યું હતું. તેઓ ચુસ્ત ગાંધીવાદી વિચારધારા ધરાવતા હતા અને ગાંધી મૂલ્યોને વરેલા રહ્યા હતા.